એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લામાં નારી વંદના ઉત્સવની ઉજવણી નિમિત્તે મહિલા અને બાળ અધિકારીની કચેરી, જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા રોજગાર કચેરી સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલની અધ્યક્ષતામાં હિંમતનગરના નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલે જણાવ્યું હતું કે નારી શક્તિ થકી રાષ્ટ્ર સમાજ ઉજળું બની શકે છે. નારી વિના માનવ સમાજની રચના અશક્ય છે. દરેક મહિલા પોતાના પગભર થઈ આર્થિક સદ્ધરતા મેળવે તે માટે સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ બનાવવામાં આવી છે. નારી વંદન ઉત્સવ જેવા જાગૃતિ કાર્યક્રમો થકી મહિલાઓ બાબતે જાગૃતિ આવી છે. કન્યા કેળવણી જેવા કાર્યક્રમો થકી આજે કન્યા ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે. આ પ્રસંગે હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ જણાવ્યું કે સરકારના બેટી બચાવો બેટી પઢાઓ જેવા મહિલા જાગૃતિ કાર્યક્રમો થકી મહિલા જાગૃતિ આવી છે. મહિલાલક્ષી સ્વાવલંબન યોજનાઓ થકી મહિલાઓ પોતાના પગભર થઈ છે. આ પ્રસંગે મહિલા અગ્રણી કૌશલ્યા કુંવરબાએ જણાવ્યું હતું કે મહિલાઓ ગૌરવભેર આગળ વધે તે માટે સુરક્ષા, સ્વાવલંબન, કારકિર્દી અને શિક્ષણલક્ષી યોજનાઓના લાભ આપવામાં આવી રહ્યા છે. આજે મહિલા આત્મનિર્ભર બની છે. રોજગાર મેળા થકી આવેલ મહિલાઓ રોજગારી મેળવીને પોતાના પગભર થાય તે માટે જણાવ્યું હતું. કાર્યક્રમમાં રોજગાર વિભાગ થકી નોકરીદાતા ઉપસ્થિત રહી પોતાની કંપનીમાં કામ કરવા માટેની તક વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ઉદ્યોગ સાહસિક મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા collector Naimesh Dave, programme officer Charan, મહિલા અને બાળ અધિકારી ડોક્ટર પ્રજ્ઞાબેન ત્રિવેદી, દહેજ પ્રતિબંધક અધિકારી પી આર પટેલ, રોજગાર અધિકારી એચ એચ ગઢવી, વિવિધ વિભાગના પ્રતિનિધિઓ તથા મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
સંયુક્ત ઉપક્રમે નારી વંદન સપ્તાહના અનુસંધાને આજે મહિલા સ્વાવલંબન દિવસ એની ઉજવણી આપણા સાબરકાંઠા જિલ્લાની અંદર થઈ રહી છે, ત્યારે આજના આ કાર્યક્રમની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત એ આંગણવાડીની બહેનો હોય, સખી મંડળની બહેનો હોય, પણ મહિલાઓનો કાર્યક્રમ છે જે મારી માતૃશક્તિ એક અવાજની સાથે કંઈક ને કંઈક જાણકારી મેળવવા માટે અહીંયા આવતા હોય છે. એ પ્રકારે આપ આવ્યો છે ત્યારે મારી ખાસ આપને આગ્રહભરી વિનંતી છે કે અહીંયા જે આપને માર્ગદર્શન આપવામાં આવે, વિભાગ દ્વારા પણ આપવામાં આવશે અને કંપનીઓ દ્વારા પણ, એ માર્ગદર્શન આપણે લઈને જઈશું અને જ્યાં લાગતા વળગતા જે આપણે નથી અહીંયા આવી શક્યા એવો એવા બહેનો સુધી આપણે અહીંયાથી સંદેશો પહોંચાડવાનું કાર્ય કરીશું. બહેનો, મહિલા સશક્તિકરણ મહિલા સશક્તિકરણની શરૂઆત આપણા ગુજરાતથી થઈને ગુજરાતના સન્માનનીય તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન આપણા સૌના લોકલાડીલા, જેમણે વિશ્વ નેતા તરીકે ઓળખીએ છીએ એવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતમાં જ્યારે હતા ત્યારે આ મહિલા સશક્તિકરણની માત્ર વાત નહીં, પરંતુ મહિલાઓ માટેની જે યોજનાઓ છે, મહિલાઓ માટેના જે કાર્યક્રમો છે, એને ધરાતલ પર ઉતારવાનું સુંદર ભગીરથ કાર્ય કર્યું છે. અને એના ભાગરૂપે દર પંદરમી ઓગસ્ટ આવે એટલે પહેલા પંદર દિવસ ઉજવવામાં આવતા, તો મને બરાબર યાદ છે કે સન્માનનીય આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન આપણા ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, શ્રીમાન શ્રીમાન આનંદીબેન પટેલ જ્યારે પોતે મહિલા બાળ કલ્યાણ મંત્રી હતા ત્યારે એમણે આ કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. અને મારે એ બહેનને પણ યાદ કરવા જોઈએ કે વસુબેન ત્રિવેદી સન્માનીય આપણા એ વખતના મંત્રી હતા, મહિલા બાળ વિકાસ મંત્રી, એમણે આ ચીલો ચિત્ર્યો અને કાર્યને આગળ વધારવાનું ભગીરથ કાર્ય કર્યું હતું.
કાર્યક્રમ છે એ મહિલાઓનું જો આ આમાં શું સ્થાન છે અને મહિલાઓની કઈ યોજનાઓ છે, એ યોજનાઓથી તમે માહિતગાર થાઓ એટલા માટેનો ખાસ ખાસ આજનો આ કાર્યક્રમ છે. અને મહિલા સ્વાવલંબી કઈ રીતે બને અથવા તો પોતાનું ઘર એ કઈ રીતે સારી રીતે ચલાવી શકે એ માટે તમે બધા જે માહિતગાર થાઓ અને એના માટેના જે કાયદાઓ ગુજરાત સરકાર અથવા ભારત સરકારે જે કાયદાઓ બનાવ્યા છે એ કાયદાઓથી તમે માહિતગાર થાઓ એ માટે વિવિધ વક્તાઓ તમને અહીંયા માર્ગદર્શન આપવાના છે. એટલે એ કાર્યક્રમ એ અગત્યનો મહિલાઓ માટે છે. અને આપને પણ યાદ છે કે આ મહિલાઓ માટે જો ગુજરાત રાજ્યમાં જો વધારેમાં વધારે કામ થયું હોય, અત્યારે તમે જુઓ તો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મારફતે પણ જે વિવિધ કાર્યક્રમો થાય છે અને એમાં પણ સખી મંડળ મારફતે કે જે રોજગારી તમે અત્યારે ઠેર ઠેર ગામડાઓમાં દરેક જગ્યાએ તમે સખી મંડળો જોવા મળે છે. એ જ રીતે આપણા ટ્રાઇબલ એરિયા હોય, વનવાસી એરિયા હોય તો ત્યાં આગળ પણ એ વનવાસી બહેનો પોતે એમ કે મજબૂત થાય અને વન્ય પેદાશોમાંથી પણ એ પોતાનું ગુજરાન ચલાવે એ માટે ત્યાં નાની વન મંડળીઓ બનાવી.